તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને હું અત્યારે આવી છું મારા ભાઈબંધના ઘરે, રાહુલભાઈના ઘરે, કારણ કે વરસાદ પાણીનો માલ છે એટલે વી આવ્યો છું અહીંયા ઘડી ખવાણ કરવા. તો બહાર વરસાદ શરૂ છે. અહીંયા અમે હવાન કરી છીએ, મોબાઈલ બેઠા બેઠા ઘુમાડીએ છીએ. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો ત્યાં સુધી. તો જો મિત્રો, હવે છે ને રાહુલભાઈને હવાન કરી નાખી છે. હવે જવું છે ઘર બાજુ, ભૂખ લાગી છે. અમારા રાહુલભાઈ તો અત્યારે ગેમ રમી રહ્યા છે.
ફ્રીમાં લાગી ગઈ.
ફ્રીમાં લાગી.
હા, જો પૈસા જોવા તમે આમ.
ઓહો, 160 રૂપિયા.
હા, ડાયરેક્ટ 216 રૂપિયા.
કેટલાની સ્પીન હતી?
20 વાળી.
ઓહો.
235 રૂપિયા બોનસમાં વી ગયા.
પૂરું થઈ ગયું.
Big win.
તો જોવો મિત્રો, અમારા રાહુલભાઈ 20 રૂપિયાની સ્પિન મારી હતી, એ કેટલા રૂપિયા આવ્યો ભાઈ?
236.
236 રૂપિયાનો કમાણો છે. તો તમારે ટ્રાય કર્યો તો કરજો.
इसकी गारंटी मैं नहीं दे सकता।
તો હાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે ઘર બાજુ. તો વરસાદ આવે છે એટલે છત્રી તો ઊંઘાડવી પડે. અહીંયા તો નેરું જાય છે, અહીંયા મારા બા ઊભા છે. પાણી તો ફૂલ આવ્યું છે. તો ફૂલેમ ફૂલ પાણી જાય છે. તમારે ના કેવો વરસાદ છે તો જરીક કમેન્ટ કરજો. મારે તો અત્યારે નેરા જાય છે. અહીંયા મારા બા ઊભા છે વરસાદમાં.
हमारे गांव का मौसम। छक्की मारे तो घुमा रहे हैं।
તો મિત્રો, તો અત્યારે વરસાદ ફૂલ આવી રહ્યો છે. અમારે તો આ એક આવી ગયો છે ભાઈબંધ ગરિયો ફેરવવા.
पर दोरी ही नहीं चल रही, देख रही हो, देख लियो, देखो दोरी नहीं है, पैसे दो ना।
આપણે વ્યા જઈએ ઘર બાજુ. આ છે મારું ઘર. તો પપૈયાને એવું આવી ગયું છે. અત્યારમાં 1 વાગી ગયો છે એટલે રોંઢા પાણી કરી નાખી, જમી લઈ. ફેર્યો તો કર્યો, ફેર્યો ફેર્યો, ક્યાં ભાઈ ગયો?
એ મારા ભાઈ વિયો જો, ગિરિયો વિયો જો, ના ફરતો કઈ આવડતું જ નહીં, દોરી જ નથી.
ये है पोपटलाल का साता। अभी तो बारिश कम आ रही है, ज़्यादा तो बारिश नहीं है, लेकिन ये नेरा बहुत आता है। અત્યારમાં જો અમારે આ ડેલા સામે પાણી જાય છે. અત્યારે ઘર બેઠા પાણી આવે છે, વિચાર તો કરો, કાંઈ ભરવાય ન જવું પડે. અત્યારમાં તો ઝરમર છાંટા આવે છે, બહુ આવતો નથી વરસાદ, કારણ કે વરસાદ સવારના પોરમાં બહુ ફૂલ આવ્યો હતો. હજી 31 તારીખની આગાહી છે કાલની, કાલ જોઈએ કેવો વરસાદ આવે. એ છે કોઈ ઘરે? હાલો તો જમી લઈ મિત્રો. તો હાલો દોસ્તો જમવા. તો જમવામાં રોટલો છે, રોટલી છે, આ રીંગણા બટાટાનું શાક, મરચાં ને મેં અત્યારે બનાવ્યું છે સેવ ટમેટાનું શાક. તો જમી લઈએ. વરસાદનો માહોલ છે એટલે મેં કીધું હાલો ને સેવ ટમેટાનું શાક કરી નાખીએ. તો હાલો જમી લઈએ. હાલો તમારે જમવું તો તમે જમવા આવી આવો. તો ચલો જમવા. ફાઇનલી મિત્રો આપણે વી છે જમીન કાઢીને વી આવે છે અત્યારમાં. ને જો ચેક ડેમે અત્યારે વી આવ્યો છું જોવા. ને આવડા પાણી જાય છે અહીંયા. વરસાદ જોવો અત્યારે મંદિર ફૂલ. ને આમાં પાછો ચાર ચાર ઝહડા આવી જાય છે. ત્રણ ચાર તો ઝહડા તો આમાં છે, પણ અત્યારે દેખાતા નથી, પાણી વધારે આવ્યું એટલે દેખાતા નથી. અત્યારમાં વરસાદ પાછો ફૂલ છે, શરૂ છે અત્યારમાં તો. તે હાટું જો છત્રી લઈને વી આવ્યો અત્યારમાં. છે છત્રી હાવ નાની, નાના છોકરાની છે, પણ ખાલી મોઢું ન પલળે, બાકી જબો બબો બધું પલળી જાય.
હવે તો પાણી ઓછું આવે અત્યારમાં. હજી ફૂલ વરસાદ આવશે એટલે નેરું જશે બહુ ફૂલ ચેકડેમ. આ કેડામાંથી થઈને ઠેઠ આ વાડ બરોબર થઈને પાણી છે ને આ બધું છે ને આ સલોસલ પાણી જતું હોય. અહીંયા પાછું એક લાકડું હલવાનેલું છે જુઓ. હજી ધીમે ધીમે તો પાણી વધે છે અત્યારમાં. આ છોટું કૂતરાને પણ અત્યારે નાવાનું ગમતું નથી જોવો. તો અત્યારમાં મિત્રો જો અત્યારે આ છોકરા બે મોબાઈલ લઈને ગેમો રમતા હતા, તો અત્યારે લઈ લીધો છે કે છોકરા કહે કે ગેમો રમી છે. મેં કીધું લ્યો રમો તો અત્યારે. તો અત્યારમાં પાછો મોબાઈલ લઈ લીધો. જુઓ આમાં બધા પોયરા ગેમો રમતા હતા અત્યારમાં. કારણ કે વેકેશન પડ્યું એટલે એને હું ગેમ રમવા સિવાય કાંઈ છૂટકો નહીં. મેં કીધું ભલે રમે તો ગેમો. આપણે નાના હતા ત્યારે આપણે તે ગેમો રમતા. આ તો છોકરો ભણવા ન જતો, આપણા દીતી આ એક મોટો ટેણી ભણવા જાય. આપણો આ એક ટેણી બોલ ગયા એક શબ્દ ભાઈ ભાઈ બોલ ગઈ.
મને કા આવડે છે?
એકડા ના આવતા?
મને
બોલ બોલ, એકડા આવડતા છે.
મને ખબર.
હા શું?
સાચું.
બોલ, એકડે એક,
એકલે એક,
બગડે બે,
બગલે બે,
તગડે ત્રણ,
તગડે ત્રણ,
ચોગડે ચાર,
ચોગડે ચાર,
એકડે મીંડે 10.
એકલે મીંડે 10.
બસ આ છોકરાને એકડા આવડી ગયા છે. ના કક્કાનો બારમો અક્ષર શું થાય?
હે?
કક્કાનો બારમો અક્ષર શું થાય?
કાનો બારમો અક્ષર તો મને શું ખબર?
હે, કક્કાનો બારમો અક્ષર શું થાય? હે,
અત્યારે કામ ચાલી છે.
શું થાય બારમો અક્ષર ભાઈ?
મને ખબર.
ઢગલાનો ઢ.
ઢગલાનો ઢ.
તો અમારા આ બધા ભાઈબંધનો સપના ઢગલાનો ઢ છે મારી જેવા. હું એ ઢગલાનો ઢ છું. તો અત્યારમાં મિત્રો તો મારો ભાઈ વી એવો સલંગથી.
હેલો દોસ્તો,
વરસાદનો પલ્લી ગયો લાગે.
વરસાદનો ઝાકળિયો ઝાકળિયો ભરાઈ ગયો ને.
તમારે કેવો વરસાદ છે ભાઈ? હે, પાણી ભરાઈ ગયા છે.
પાણી ભરાઈ ગયું.
પાણી હાવ ઓછું થઈ ગયું છે પેલા કરતાં.
ક્યાં સુધી આવ્યું છે? પાણી ક્યાં સુધી હતું?
પાણી હતું અહીં સુધી આવતું હતું, અહીં સુધી. શેક ડેમમાં ના પાણી પણ ઓછું આવે પહેલેથી.
આ નાળે કેટલું છે?
તો અત્યારમાં મિત્રો તો મારા ભાઈને છે ને ખીચડી ખાવાનું મન શું છે, વઘારેલી ખીચડી. તે મને કામ સોંપી દીધું છે ડુંગળી સુધારવાનું. આ ડુંગળી છે તે આપણે સુધારવાની છે. અને મારા ભાઈ જો અત્યારે બટેટા મોડે છે અત્યારમાં.
હોળિયામાં હોવે એવું કાંઈ નહીં. ના ના.
વરસાદમાં પડ્યું ને એટલે એને વઘારેલી ખીચડી ખાવાનું મન થયું છે.
વરસાદી વાતાવરણ છે ને એમાં પછી ખીચડી હોય એટલે બહુ મજા આવી જાય.
હોવરાવી કારે? ના ના.
તો ચાલો, જ્યાં સુધી વઘારેલી ખીચડી ન બને ત્યાં સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ચાલો, તો અત્યારમાં મિત્રો તો ખીચડી અત્યારમાં બની ગઈ છે અને જમી લીધું છે ને જમીન જો ફ્રેશ થઈ ગયા છે ને આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. ને તમને મારો આ બ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. ને મળીશું આપણે અવનવા નવા બ્લોગ સાથે.